વિસનગર ગેંગ પેનેટ્રેટિવ એસોલ્ટ કેસની અંદર પોલીસ દ્વારા જે છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, તેમને સમય મર્યાદાની અંદર વિસનગર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર મારફતે રિમાન્ડની માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મુદ્દાઓ જતા જે આરોપીઓ હતા તેમના સીડીઆર મેળવી એકબીજાને સાથે રાખી પૂછપરછ કરવાની હતી. આરોપીઓના જે ગુનામાં વ્હીકલનો યુઝ કર્યો હતો એ વ્હીકલો તપાસ અર્થે કબજે મેળવવાના છે. આરોપીઓ બનાવના દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં કબજે કરવાના હતા અને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું કરવું હતું અને તમામ આરોપીઓની ઓળખ પરેડ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ રૂબરૂ કરાવવાની હતી. આવા મુદ્દાઓને માટે કોર્ટમાં રજૂઆત કરતા નામદાર કોર્ટે તારીખ 16/10/2025ના 4 વાગ્યા સુધીના તમામ આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી, top and co-ord set best પ્રાઇસથી start થાય છે, तो जेंट्स वेयर में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.